કરશો મારા હાલ ચાલ જોણી થઈ ગયા છો બીજાના. શું કરશો હવે હાલ ચાલ પૂછી થઈ ગયા છો બીજાના. હો જીવું છું કે મરું છું એ જાણવું છે, તૂટેલા દિલને.
તો હેલો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જ્યાં મિત્રો ફરી એકવાર આપણે ધમાકેદાર વિડીયો લઈને આવી ગયા છે, કારણ કે મિત્રો એસબી હિન્દુસ્તાનીને તમે ઘણા બધા વિડીયો જોતા હશે, પરંતુ આવો ભોમતા કાકાનો નવો જબરદસ્ત વિડીયો તમે ક્યારેય નહીં જોયો હોય. કારણ કે મિત્રો જેની અંદર ભોમતા કાકા ભાઈ શું ગજબનું ગીત ગાવી રહ્યા છે અને આવો વિડીયો તમે ક્યારેય નહીં જોયો હોય. ભાઈ તમને મને ખબર છે કે તમે શું જોવા આવ્યા છો, પરંતુ હું તમને નિરાશ નહીં કરું ને ભાઈ એકદમ મસ્ત મજાનો વિડીયો બતાવવાનો છું. અને એ વિડીયો જોઈને તમે કોમેન્ટ કરજો કે વિડીયો તમને કેવો લાગ્યો. ખરેખર ભાઈ આ વિડીયો જોઈને મને પણ મજા આવી, કારણ કે ભાઈ આપણા ફોમતા કાકા કોમેડીમાં તો કિંગ છે, તેની સાથે સાથે ભાઈ ગાવામાં કેટલા કિંગ છે, જે એમની સાથે જોડેલા વ્યક્તિ છે તેમને બધાને ખબર છે કે ભાઈ મહેન્દ્રસિંહ વામૈયા એમનું કેવડું મોટું અલગથી અસ્તિત્વ છે અને અલગથી એક નામ ધારણ કરેલું છે એ આપણા બધાને ખબર છે. પરંતુ તેની સાથે અમુક અમુક એવા શોર્ટ વિડીયો હોય છે તે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલતા હોય છે અને ખૂબ જ ચર્ચાઓમાં રહેતા હોય છે. એવા જ ભાઈ આપણા મહેન્દ્રસિંહ વામૈયાનું નવું ગીત આવી ગયું છે અને એમણે ભાઈ શું મસ્ત મજાનું ગીત બનાવ્યું છે અને શું મસ્ત મજાનું ગીત ગાયું છે, એને જોઈને ભાઈ મને તો ખૂબ આનંદ થયો. ભાઈ તમે પણ જુઓ, હું તમને આગળ બતાવું છું. તે પહેલાં ભાઈ આપણે જણાવી દઈએ કે ભાઈ આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે ભાઈ જેટલા પણ લોકો ભાઈ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ કરે, કોમેન્ટની અંદર ભાઈ ગુજરાતીની અંદર લખે કે આપણે ગામનું નામ અને એનું નામ એટલું લખી નાખે એટલે ભાઈ આપણે નવો વિડીયો બનાવીએ છીએ સ્પેશિયલ એમના માટે. જે કોમેન્ટ કરતા હોય કે ભાઈ શું એમનું નામ છે, શું એનું ગામનું નામ છે, તમે તમામ આપણે લાઈવ રેકોર્ડિંગની સાથે કરીએ છીએ. તો બસ તમારે કંઈ નથી કરવાનું, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમારા ગામ અને નામ, અને તમારે જો લાઈવ રેકોર્ડિંગની સાથે તમારું નામ અને ગામ બોલાવવું હોય તો ફક્ત ને ફક્ત તમારે કોમેન્ટ કરવાની છે, સો સો ટકા નામ આવી જશે. આમ તો મારે આજે વિડીયો કોમેન્ટવાળો અપલોડ કરવાનો હતો, પરંતુ તેનું થોડું એડિટિંગ ચાલુ છે એટલે ભાઈ કાલે થોડો લાંબો વિડીયો છે એટલે કાલે આવી જશે સો સો ટકા. કાલે આપણે વિડીયો અપલોડ કરી દઈશું જો કોઈ કામ નહીં પડે તો. તો અત્યારે જ કોમેન્ટ કરી નાખો અને અમુક કોમેન્ટો હું અત્યારે પિક કરવાનો છે, તો અત્યારે પણ તમે કોમેન્ટ કરી નાખો. અને આપણે નવી એક સિરીઝ ચાલુ કરવાના છે અને ખાસ એ વાત જણાવવાની કે ભાઈ ફોમતા કાકાને એસબી હિન્દુસ્તાની અત્યારે ખૂબ જ નવું વિચારી રહ્યા છે. તમે આજનો વિડીયો જોયો હશે તો એની અંદર ડિસ્ક્રિપ્શન એ ચાલુની જ્યારે સ્ટાર્ટ થાય ત્યારે અને એન્ડિંગ થાય ત્યારે અલગ પ્રકારનો તમને જોવા મળ્યો હશે, લોગો અલગ જોવા મળ્યો હશે અને નીચે લખેલું હશે જે તમે વાંચ્યું હશે. ના વાંચ્યું તો આપણે એનો અલગથી સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે, એટલે હું અત્યારે વધારે ચર્ચા નથી કરતો. પણ તમે એ જોયો છે, તમને કેવું લાગ્યું લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આજના વિડીયોમાં આટલો જ, મળીશું નવા વિડીયો સાથે. તે જય હિન્દ, જય ભારત. બાકી તમારે લાઈક અને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ ખાસ કરી દેવાની છે, જેથી કરીને હું તમારા નવા વિડીયોની તમારું નામ અને ગામ લઈ લઉં. તો ફટાફટ રાખો અને જોવો છો આજે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારું નામ અને ગામ જણાવો.
બાકી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.
હો શું કરશો મારા હાલ ચાલ જોણી, થઈ ગયા છો બીજાના. શું કરશો હવે હાલ ચાલ પૂછી, થઈ ગયા છો બીજાના.